અત્યાર સુધી 25 લોકોની ઓળખ થઈ છે. DNA મેચ કરી મૃતદેહો સોંપવામાં આવી રહ્યા છે. મૃતદેહો ઓળખાય તેવા ન હોવાથી DNA મેચ કરાઈ રહ્યા છે. હજુ કેટલા મૃતદેહોની ઓળખ કરવાની બાકી છે. પરિવારો તંત્ર પાસે આજીજી કરી રહ્યા છે કે અમને અમારા પરિવારનો જે વ્યક્તિ મૃત્યુ પામ્યો છે તેનું મૃતદેહ આપો. અરે જો તમને પૂરો મૃતદેહ તમારી પાસે ના હોય તો એનો કોઈ પણ અંગ હોય તો અમને એ પણ આપી દો. તો રાજકોટ ગેમ ઝોનમાં જે ભીષણ આગની ઘટના સામે આવી, જેમાં અનેક લોકો ભૂંજાઈ ગયા, અનેક માળા વિખાઈ ગયા, અનેક પરિવારો જે છે તે ઉજળી ગયા. તો અત્યાર સુધીમાં 25 લોકોની ઓળખ કરવામાં આવી છે. DNA મેચ કરી મૃતદેહો આપવામાં આવી રહ્યા છે. સત્યપાલસિંહ છત્રપાલસિંહ જાડેજાની ઓળખ કરવામાં આવી છે. સ્મિત મનીષભાઈ વાળાની ઓળખ કરવામાં આવી છે. DNA દ્વારા ઓળખ કરવામાં આવી રહી છે. સુનિલભાઈ હસમુખભાઈ સિદ્ધપુરાની ઓળખ કરવામાં આવી છે. આ ઓળખ DNA દ્વારા થઈ ચૂકી છે. જિગ્નેશ કાળુભાઈ ગઢવીની ઓળખ કરવામાં આવી છે. મૃતદેહો ઓળખી ના શકાય તેવી હાલતમાં હોવાથી DNA કરવામાં આવી રહ્યા છે. ઓમદેવસિંહ ગજેન્દ્રસિંહ ગોહિલની ઓળખ કરવામાં આવી છે. વિશ્વરાજસિંહ જસુભા જાડેજાની ઓળખ થઈ છે. જે રીતે એક બાદ એક મૃતદેહો સોંપાઈ રહ્યા છે પરિવારને, તેમાં આશાબેન ચંદુભાઈ કાથડની જે ઓળખ કરવામાં આવી છે, DNA મેચ થઈ ચૂક્યું છે. સુરપાલસિંહ અનિરુદ્ધસિંહ જાડેજાની પણ ઓળખ કરવામાં આવી છે. અને હવે વાત કરીએ સુરતની. સુરત ફાયર વિભાગ એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. પીપલોદમાં આવેલા મોલને સીલ કરવામાં આવ્યો છે.